જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજા મજા છો. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ અમદાવાદનો ટૂર કરીને પાછા દુકાને. ને સવારે અહીંયા ભાઈબંધના રૂમે જ રોકાઈ ગયા હતા. કાલે મોડું થઈ ગયું હતું એટલે મેં કીધું ફૂલ નીંદર આવતી હતી. પછી હું એક્ટિવા લઈને જાત, ફરી ક્યાં ગોથલા ખાઈ જાત, એના કરતાં મેં કીધું અહીંયા રોકાઈ જાઉં. તો મસ્ત એક ભાઈબંધનો રૂમ, ફ્રેન્ડનો રૂમ હતો, ત્યાં રોકાઈ ગયા હતા. અને આપણાથી મોડું તો આ વહેલા પાર્સલ પહોંચી આવે છે. અને આ ભાઈઓ ઘરા ગયા હતા એટલે લગભગ ખોલી પણ નાખ્યા છે.
ઘણા ખરા ખુલી ગયા.
હા, ના ના સા હા હા બરોબર, અલગ રાખે એટલે વાંધો નથી.
પાછળ તો રાખેલા છે, પાછળ પાછળ.
અંદર રાખી દીધો તો હેરાન થઈ જાત, કારણ કે એમઆરપી મારો ને બધું બાકી છે. આ ભાઈ બંધ આવે ને એટલે એમ જ કે ભાઈ સામે પડ્યા એટલે પાર્સલ ખોલો ખોલો ને ખોલો. મને કોલ કર્યો તો મેં કીધું કે ભાઈ હેરાન થઈ જશે, પછી પાર્સલ ખોલશું તો જ્યાં ત્યાં પડીએ એટલે પછી ભાવ મારવાના ને એમાં. તે છતાં હજુ શું અલગ અલગ થઈ ગયા એટલે પાછા કઈ કંપનીના હતા એ સેમ અંદર રાખવા પડશે.
આ વસ્તુ આવી ગઈ છે વળી પાછી.
વળી પાછી આવી ગયા છે આપણા હાર્ટેંગોના સોક્સ, બહુ મસ્ત મજાના છે, તમે મંગાવજો. હું આ વસ્તુ જ પહેરું છું, બહુ જ એકદમ સરસ મજાના આવે, તૂટતા જ નથી. ત્રણ ચાર મહિના ખેડો.
મજા આવે.
હા, અને એકદમ સોફ્ટ આવે પાછા. ડિકેથલોન એપ છે, એમાંથી મગાવી લેજો. થોડાક મોંઘા પડશે પણ સારા આવશે. તો થોડીક વાર હવે હું નીંદર કરું પાછી, બહુ જ નીંદર આવે, આરામ કરી અને પાછું છે આજે આજે સન્ડે એટલે લગભગ નીકળી જશું ઘરે. જો મેળ પડશે તો સાંજે ક્રિકેટ રમવા જશું. હમણાં ઘણા ટાઈમથી રમ્યા નથી આપણે, પરફોર્મન્સ પણ સારું થતું નથી. કાલે મેચ પણ હતી પણ હું હતો અમદાવાદ. પાર્થની પણ હતી અને ગોકુલની પણ હતી. પાર્થની હતી ધાણેટી અને ગોકુલવાળાની હતી અહીંયા નિંગાળ. બે જગ્યા હારી ગયા છે. આપણા વગર ક્યાં જીતે જ છે કે. એટલે સેટ કરી નાખજો તમે.
મને તો એમ થાય કે શિવમ મેચ જોવા ગયો સીએસકે ની અને સામે હતી ગુજરાત, પણ એની ફેવરેટ ટીમ હતી ચેન્નઈ.
હા હા, હારી ગઈ
અને પનોતી કેટલો કે ચેન્નઈ હારી ગઈ.
વગેરે વિકેટે
અને લકી કેટલો કે જ્યારે ગુજરાતની મેચ જોવા ગયો બે વખત બે બે વખત શુભમન ગિલે સેન્ચુરી મારી.
હે અરે વાહ, સીએસકે ને આપણે હરાવવાની જ છે એટલે ભલે હારી ગઈ.
હા, નસીબ કહેવાય.
તો આ આવી ગઈ છે આપણે. હાલ હાલ હાલ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત, ખાલી સાઈડમાં નવ ને દસ,
દસ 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 જણા અહીં. ટિકિટ ટિકિટ
ચાર ને બે છ ને ચાર દસ.
ટિકિટ વીસ વીસ.
દસ રૂપિયા કે મોંઘું કઈ થઈ ગયું આવડું
હા ભાઈ, હમણાં સીએનજી ભાવ વધી ગયા.
એમ? આમાં તો ઓળખાણ નહીં હાલે જીતેશભાઈ.
ઓળખાણ ભાઈ, આમાં સરકારમાં કોઈ નથી હાલતું.
એ હું ભલે હાલ તો બે રૂપિયા ખોલા પડે લઈ લેજે.
અઢાર દઈ દો, હાલો.
દિનેશભાઈ મજા આવી ને અમદાવાદમાં?
બહુ જ બહુ જ મજા આવે. હવે અંજારની મજા લેવાની છે.
તમે અહીંયા લઈ લીધું લાગે મને, એવું કેમ લાગે? હે
નલાયક નલાયક સુતા ઉઠ્યા ભાઈ,
ભૂરા શું કે મજા?
સુતા ઉઠ્યા ભાઈ.
કાંઈ વાંધો નહીં ભાઈ, શું તો એ હું ખોટું બોલું તો જલ્દી પહોંચી જઈએ ઘરે. દેવજીભાઈ મજા આવે ને?
મજા આવો ભાઈ.
ઉસારા નથી આવતા ને?
ઉષાર આવતા.
દેવજીભાઈ શરીર એવું હોય ને એટલે નડે, સમજા.
બીજા પૈસા ગયો બીજા
પૈસા કયો ઓય લાલો ના થવું ગયો.
લાલો રહું ગો રહું ગો કેદી શેરવાન લેવા કેદી
ઓ શેરવાન લેવા આવતો તૈયાર રાખે, સ્પેશિયલ બનાવવા દે મુહર.
સ્પેશિયલ બનાવતો તું આવ તો જ બનાવવા દે ને
હા, ઓર્ડર દઉં જ દેવું તા ભરતા
તારી ઢીનાની
હે દીના.
મોટી મોટો તું જો મારે લીના વાળી.
ઈ તો બધો ઠીક, તારો શું હવે?
આપણું કોઈ હાથ નથી પાડતો.
ના હોય.
કાઠિયાવાડ કાઠિયાવાડ.
હા તો નહીં મારો થાવ દે પછી તારો ક્યાંક કરાવશું.
ભલે હાલ તું રાખજો.
તો હવે પહોંચી જઈએ ફટાફટ ઘરે. ઘરે જઈને દેવજીભાઈ ઊંઘ કરશું ને આપણે?
હું જ કરાય ને.
હા, તમને આવે ઊંઘ આમ તો જો
અમને સન્ડે ના બહુ આવે હો ભાઈ.
હે
સન્ડે સ્પેશિયલ ઊંઘ માટે જ બન્યો છે.
એસી વાર રૂમ ખપશે નહીં પાછો?
નહીં તો હાલશે જ હશે.
હાલ છે.
ઓળી યાર, અભિમાન નહીં એસી વાર રૂમ કરશે જડો જોઈએ ખાલી.
યડો જોઈ પકા કી
હા ભાઈ
ભગા ભગો નહીં ભગ.
ભાગો નહીં હે.
દીના અત્યારે નિધરમાં છે ને એટલે.
હા, ભાગી ગયા જલ્દી હવે ઘરે. ઘરે આવી ગયા છે ઘરે ને હવે કરીએ થોડોક આરામ. ફટાફટ આરામ કરી અને થોડી કઈ વાર હમણાં ઉઠી જશું, ફ્રેશ થઈ મળી નીંદર આવે. જોરદાર નીંદર કરીને થઈ ગયા છે આપણે એકદમ. ને આ આપણા માટે વાનગી સરસ મજાની તૈયાર કરી નાખી છે મમ્મી. હજી ઉતા હે, ખાઈ લઉં. ઉઠીને ખાવાની આ તરબૂચ મજા જ અલગ હે. પાછી આ ગરમી એટલી હે ને એટલે મસ્ત મીઠો લાગશે. આ એક કે વધારવાનું થતું નથી. આ પપૈયું ખાઈ ગયા કે? પપૈયું ખાઈ ગયા?
ના ના, એ રહ્યું પપૈયું, આ રહ્યો.
હાલ ચાલ ને, તરબૂચ હાલ છે અત્યારે.
પપૈયું ખાવે.
ના હાલ છે, જે હોય હાલે. આપણે ફરફટમાં આપણે કાંઈ અભિમાન નથી કરતા કે આ નથી ભાવતું, આ નથી ભાવતું. બધું હાલે આપણા. દેવો ખાલી તમે દેવો. એક પણ બાકી રહેવા નથી દીધું. ને આવી ગયા છીએ ઘરે. તને ઉકલતું નતું, વિવેક કહેતો હતો.
તો મિત્ર દી હાજર ના મજા આવે પીતા વિજય કેદી છે.
હમ તો હવે આ એકદમ થઈ ગયા છીએ રેડી. જોઈ શકો છો, બૂટ બૂટ બધું પહેરી લીધું છે. હવે જઈએ છીએ આપણે ક્રિકેટ રમવા માટે. ફટાફટ મેદાને પહોંચી જઈએ. ફોન આવ્યા હતા.
ઘરે તો રહેવાનું નથી, ઉકલે કે ના ઉકલે, અહીંયા નહીં તો ઉहाँ, ઉहाँ નહીં તો ઉहाँ, ઘરે તો રહેવાનું. આમ એમ ટમકા કરે ને ચાય કાઢી મમ્મી એટલે યાદ આવે આ વિવેક નથી, વિજય નથી.
આજે ચાય નથી પીવી એટલે ચાયનું તો જ જ્યાદા હું કહું.
હા, ટમકા વાળું નથી. મમ્મી ચાય કાઢી આ કેદી કોઈ ટંકા નથી કરતો.
મેદાને મળીએ સીધા હવે. તો આ તો ફળ ફ્રૂટ લઈ આવ્યા છે. પપ્પા ગયા હતા
આમાં લીધા તો હાલે, તો પેલા નતું લેવાનું.
આદિપુર ગયા હતા. મામાની થોડીક તબિયત લૂઝ થઈ ગઈ તો એટલા માટે ગયા હતા, તો લઈ આવ્યા છે.
પેલા કેટલું લીધી? બે કિલો કેરી કેરા હું લીધી.
હવે કેમ હે મામાને, બરોબર ને?
ના, બરાબર છે હવે.
તો બસ.
ખાવો, ભૂખ લાગતી જો ને.
હા,
ઘરેથી બનાવ દે તો ધજવે. હું આ કેવા દેશે?
ના ના, અહીંયા છે મહારાજ.
અહીંયા ધજવે મહારાજ.
ના ના, આ દેશી ઘર જેવો જ બનાવતા રહીએ.
મહારાજની છે ને, મહારાજ બનાવ દેશે.
હા, હોવે, મારી તો બનાવી દેશું મારે તો.
તારે
સાંજે ટિફિન પહોંચાડવાનું એવું છે? ઓકે, એ તો વાંધો નહીં, તો પહોંચાડી આવશે.
મહારાજ કઈ લઉં ને દઉં આવે તો.
હો, એ તો હાલે. વિવેકને કહી દઉં આજ તો હું ઘરે આવી ગયો છું, વિવેક પહોંચાડી આવશે. હું જતો તો રમવા તો સામે મળી ગયા પપ્પા, આવતો હતા. મુકેશ और इधर लाखा पर में नया बॉलर आज सही आउट हो કોણ? આ નંબર ના મેળવ્યો હતો યાર, તું તો ના કરી દીધો. કેપ્ટન તું હો? તો રમવો નહીં મારે. હું આવા કે બેટિંગમાં તું આયો? ભલે હાલ. આ માર ભાઈ, એ રામ રામ.
રામ રામ.
કી છે?
મોજમાં.
તમે આજ જોવા આયા યાર?
તો રમતા યાર.
રમતો?
તો કાઠિયાવાડ.
और તમે જયેશ કુમાર?
ભાઈ રમો ભાઈ
મા સમકા હા સમકા હા સમકા हाँ.
મસ્ત.
सागर कुमार कैसे हो?
આને લે આ સામજી ભાઈ આરા
की खातो है आ कालो खातो મોબાઈલ મત ધારો આવી ગયો.
એમાં આમાં કપ્તાન નહીં હે, આમાં કપ્તાન નહીં હે ભાઈ.
હે
એ હાલ રામ હાલ.
આ શું કોણ હે?
એ મટ્ટુ, આ નામ છે મટ્ટુ.
હે તાર નામ મટુ હે?
હા, આમાં લાડ નું નામ મટ્ટુ હે. તાર નામ મટ્ટુ નથી? હા એ હા
<laughs>
અહીં કર દે. હા
વરી આયા પાછા? ઓ હા, સેવા કરજો. શું આ સંભાઈ
બહુ મોજ છે સપ્તાહમાં, બહુ આનંદ કર્યો આઠ દિવસ.
કર્યો ને?
બહુ સારો જમણવાર હતો, બહુ મજા આવી.
હા, સફળતાથી પૂરું થઈ ગયું, સફળતાથી પૂરું થઈ ગયું.
બહુ સારો આયોજન હતો, ગામનું બહુ સાથ સહકાર મળ્યો. હવે અમારા ઉત્તમભાઈ પણ આવી ગયા છે.
और સાચી વાત.
એક હવે આવતા ગો ના આવો તો અલગ વાત, બે ત્રણ વાર આવતા ગો.
પણ ત્રણ તો દઈ ગયો તને. ઓકે, હવે શું ત્યાં પેલા ત્રણ તો લઈ ગયો, હવે એક શરૂ દેવાનું.
એક દે તો માવો પંદર વાળો લઈ આવ્યો ને.
એ તો પેલા દઈ દીધા ને મેં તને.
નહીં દીધા માવસમ નથી દીધા માવસમ.
દઈ દીધા, જોઈ લે. પેલા બે દીધા પેલા.
કઈ બે દીધા? પેલા
ગીગા ગીગા
ઉત્તમભાઈ બે શબ્દ બોલ નાખો, કઈક કઈક તો બોલો. નંદલાલભાઈ માં તમે શું કહેવા માંગશો? બે શબ્દ બોલો.
શેઠ કહેવાય ભાઈ એવી.
હે, આ નામ છે ભાઈ મટુ.
હમ
મટુ કાંઈ નથી ભાઈ, શિવમ નામ.
તારા મટુ નથી,
શિવમ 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 નામ.
હા, મકો કેમ કે
મટુ હે તાર નામ. એનું નામ પ્રેમથી મટુ હે.
પ્રેમજી મટુ બોલાવે મને.
આપા બે કા ખાવ બે કા
અરે
ભાઈ અહીંયા શું કરો?
ખાવ.
પણ મારે કામ એવું છે, ચાય દેવી.
અહીંયા લાલજીભાઈ ની અહીંયા ચાય વેચે. આ ચાય આ ભાઈ ની સેવા બહુ સારી.
કામ તો રોજ હે યાર,
હા
કામ તો રોજ હે યાર.
આમાં પણ હસ્તી હે.
હા, સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરી નાખજો.
હા, ફોલો કરજો, લાઈક કરજો, એમ કરી દે.
હા, વાહ વાહ વાહ.
ફોલો લાઈક કરી નાખજો.
હા, બીજું ભાઈ ફોલો કરો.
હા, બીજું ભાઈ ફોલો.
હા.
પહોંચ્યા છે આપણે ઘરે. ક્રિકેટ રમી રમીને થાકી ગયા. પછી ગયા હતા ચા પીવા માટે. ચા પીને આવી ગયા છીએ ઘરે. થોડીક વાર પહેલાં વિકાસનો ફોન આવ્યો કે કે ભુજ જાઉં. મેં કીધું ભાઈ થાકી ગયો હું ફૂલ, ભુજ ભુજ ના જવાય અત્યારે, હું જઈશ તો હેરાન થઈ જઈશ હું. થોડું થોડું માથું પર દુખે છે, મને લાગે ગોળી ખાવી પડશે, પણ માથાની ગોળી જેમ ના ખવાય ને એમ વધારે સારું, કારણ કે માથાની ગોળી તો શું કે આમ પાવર વધારે હોય એટલે આડઅસર વધારે કરે. માથાની ગોળી જે આવે ને એ ઓછી ખાવાની, જેમ બને એમ મતલબ ઓ મટી જતું હોય તો સારું, પણ આયુર્વેદિક વધારે નુસ્ખા અપનાવવાના, ગોળી ઓછી ખાવાની. વધારે દુખતું હોય તો અલગ રસ્તો હોય. હું પણ ઓછી જ ખાઉં ક્યારેક દુખતું હોય તો. બની ગયું જમવાનું? હા હાલો, જમવાનું પણ બની ગયું હે, તો જલ્દી ફટાફટ જમી લઈએ. પહેલાં શું આવે મમ્મી જમવામાં
તારે શું જમવું છે?
છે? શું
શાક છે, માખણ મરચા તે ભણ્યો તો માખણ મરચા રાખી દીધા.
માખણ મરચાં થઈ ગયા? તો ચટણી બનાવી ને નવી? સારું હાલો, તો પહેલાં તો જમી લઈ.
હાલો.
માખણ મરચાં જમી આજે. ચાર્જિંગમાં નાખી દો મોબાઈલને, ચાર્જિંગ ઓછી છે.